કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે વડનગરને મળી વિવિધ વિકાસ કામોની ભેટ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે વડનગરને વિવિધ વિકાસ કામોની ભેટ મળી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ વડાપ્રધાનની વતનભૂમિ વડનગર સાથેની નિસ્બતનો ઉલ્લેખ કરી જણાવ્યું કે વડનગરના સંતાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીએ બાળપણમાં અનુભવેલી ગરીબીને કરુણાભાવમાં બદલી નાખીને દેશના કરોડો ગરીબો, બાળકો, મહિલાઓ, ખેડૂતો, આદિવાસીઓ અને છેવાડાના માનવીના ઉત્કર્ષનું પ્રેરણાબળ બનાવ્યું છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે વિશ્વ આખું જેમને નેતા તરીકે સ્વીકારે છે તેવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગરને વૈશ્વિક નકશે મૂકવાનો આ કાર્યક્રમ છે. વડનગરની અક્ષુણ્ણતા અને જીવંતતાએ દેશની સંસ્કૃતિને પ્રભાવિત કરવાનું કાર્ય કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ વડાપ્રધાનની ગુજરાતના મુખ્યમંત્રી તેમજ દેશના વડાપ્રધાન તરીકેના જનહિતકારી, વિકાસલક્ષી કાર્યશૃંખલાનો ચિતાર આપતા ઉમેર્યું કે વડનગરમાં ઉછરેલા મોદીજીના જીવન અને કાર્યોને એક ભાષણમાં શબ્દોની મર્યાદામાં વર્ણવવા અઘરા છે. આ પ્રસંગે સ્ટોરી ઓફ વડનગર નામની પુસ્તિકાનું વિમોચન સૌ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મુળુભાઈ બેરા, હર્ષ સંઘવી, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયક, વડાપ્રધાનના મોટાભાઈ અને સામાજિક આગેવાન સોમાભાઈ મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબહેન પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર, અગ્ર સચિવ અશ્વિનીકુમાર, ગુજરાતી સાહિત્ય ક્ષેત્રના અગ્રણીઓ રઘુવીર ચૌધરી, તુષાર શુક્લ, ભાગ્યેશ શાહ અને મોટી સંખ્યામાં વડનગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પચીસો વર્ષ કરતા પણ વધુ સમયની સાંસ્કૃતિક વિરાસત સાથે અનંત અનાદિ વડનગરની આધુનિક નવીન યાત્રાએ વિરાસતોના ગૌરવ કરવાના વડાપ્રધાનશ્રીના વિઝનને અનુરૂપ છે. વડનગર, બહુચરાજી, તારંગા, અંબાજી, ધરોઈ ડેમ સહિતની પ્રવાસન વિવિધતા ધરાવતા ઉત્તર ગુજરાતમાં હવે આ એક નવું મોરપીછું ઉમેરાયું છે. આ ધરતીના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી ઉત્તર ગુજરાતને હેરિટેજ મ્યુઝિયમ વર્લ્ડ મેપ પર ચમકાવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાળપણમાં વડનગરની જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો હતો તેને ભારત સરકાર દ્વારા પ્રેરણા પ્રોજેક્ટ હેઠળ અદ્યતન રૂપ આપવામાં આવ્યું છે.